પોલીસ શું કરે છે અમે બધા પર આક્ષેપ નથી કરતા. એમની જે અમુક પોલીસ શું ધંધા કરે છે અમારે એસપી સાહેબને ધ્યાન દોરવાનું છે. બધા પોલીસો નથી આવું કરતા, બીજા બધા એસી ટકા પોલીસ ઈમાનદાર છે, પોતાની જવાબદારી સરકારના પગારે જવાબદારી પોતાની નિભાવે છે. અમે સેલ્યુટ કરીએ છીએ એ પોલીસને, અમને બી ગર્વ છે. પણ જે વીસ ટકા પોલીસ ગરીબ જનતાને હેરાન કરે છે અમે નહીં ચલાવવાના.
કેવડિયામાં પાંચ વાગે કર્મચારી છૂટે તો એમને પોલીસ દરરોજ મેમો આપે છે.
અરે યાર, નાના માણસ પર રોજગારી નથી, આટલી બધી મોંઘવારી છે યાર,
હું એ જ કહું છું કે આપની જે રજૂઆત છે કેવડિયાની છે, ગરુડેશ્વરની છે કે ડેડિયાપાડા સર્કલની છે, રાજકોટ આખા જિલ્લાની છે, પણ એ આપ રજૂઆત કરશો તો એનો કંઈક નિકાલ આવશે.
બધી આખા જિલ્લાની છે. હા, અરે પણ રજૂઆત કરવા જ આવ્યા છે ને, સાહેબને બોલાવેલો પાંચ મિનિટ એટલે કહી દઈએ.
હા, પણ એમ નહીં, આપ
અહીંયા
એટલે છે ને
અમને બી ખબર પડે કે અમને સાહેબ હું કહેવા માંગે
તમે જેટલું મોડું કરશો એટલું સરકારને તકલીફ થશે.
છે ત્યાં જગ્યા છે તો શાંતિથી
અમે ઉભા જ છે.
જગ્યાને એ બે પાંચ
બેસીને તમે મારી વાત સાંભળો.
હવે તમે
એમાં આમાં એવું થશે,
માણસોને બેસાડીને શું
તમે પાંચ આગેવાનોનું કહો છો, આ બધા પોતાની રીતે આવ્યા છે સાહેબ.
મારી વાત એમાં એવું થશે કે એક જણ બોલશે પછી બીજા ચાર જણા એક સાથે બોલશે.
બધાની પોતપોતાની રજૂઆતો છે, બધાને ખોટા ખોટા દંડ આપવામાં આવે છે.
અહીંયા એવું થશે એટલા માટે કહું છું.
એવું નથી બેન, અમે બધા રજૂઆત જ કરવા આવ્યા છે. અહીંયા સાહેબ સાંભળી લેશે અમારી, એમને એમના વતી અમે આગેવાનો જ રજૂઆત કરીશું ને.
હા, અમે એ જ કહીએ છીએ ને કે આ પ્રતિનિધિ તરીકે ભલે આખા જિલ્લામાંથી બધા આવીએ, બરોબર, આઠ દસ આઠ દસ પણ એમ
અમે નાના સાહેબ બોલાવી લો, બધાનો બધા દુખી છે. પોલીસ થી નર્મદાની સાહીઠ ટકા પ્રજા દુખી છે.
પણ આપ ખુલ્લા મને સાહેબ જોડે ચર્ચા કરી લો ને, અમે એ જ કહીએ છીએ
ના ખુલ્લા મને જ એટલે સાહેબ ને કહીએ ને, મીડિયા વાળા બી સાંભળે, તમે બી સાંભળો, સ્ટાફ
એટલે તો બહાર બોલાય સાહેબ, ખુલ્લા મને બધા સાંભળે.
મીડિયા મીડિયાને
વાળા બી સાંભળે.
જ્યારે હોય તો મીડિયા વાળાને
મીડિયાને
હા, અમે કઈ
બહાર કાઢી મૂકો છો,
માહિતી મળશે જ ને, આપના તરફથી મળશે, અમારા તરફથી મળશે.
અમે કહીએ એટલે મીડિયાને થોડી ખબર પડે અંદર જઈને અમે પાંચ જણ કહીએ.
નહીં નહીં નહીં, આપના તરફથી મેસેજ
મીડિયા વાળાને બી બહાર કાઢી મૂકે છે એ લોકો.
ના ના સાહેબ, પાંચ
આવશે, અમારા તરફથી આવશે.
એમની પોલ બધી બહાર નીકળે એમ કરીને.
મિનિટ બોલાવી લો સાહેબને, અમે રિસ્પેક્ટ કરીએ છીએ. પાંચ મિનિટ સાહેબ અમને આપે, વાત કરી લો, અમે રજૂઆત કરીને જવાના છે.
નહીં સાહેબ, આપને પાંચ મિનિટ નહીં, અડધો કલાક આપવા માટે તૈયાર છે, આપ ખાલી પધારો છે.
સાહેબ, આ દેશ છે ને ભક્તિ પર જ ચાલે છે ને ભક્તિની જ શક્તિ છે. તો અમે બી માતાજી પાસે શક્તિ માંગવા જ આવીએ છીએ, પણ ત્યાં પણ હેરાન કરવામાં આવે.
આટલી બધી હેરાનગતિ થોડી ચાલે યાર. ને અમે તો જોઈએ છે આ દહ નાકા તમારા છે ને, રાતે ઉભા રાખીને તોડ જ કરે એક બી જણ રાતે. હવે રાતે પોલીસને કોણે અધિકાર આપ્યો? તમારા અહીંયા કેમેરા, બોડી કેમેરા તો રાખતા નથી, લગાવો ને બોડી કેમેરા ને આપો દંડ.
વાહન ચેકિંગમાં ફરજિયાત છે.
કોઈ ફરજિયાત નહીં સાહેબ, તમે બધા ફોટા ને વિડીયો.
આપ એ
રાતે દસ દસ વાગે બાર બાર વાગે મેમો આપે,
હા, આવું થોડું એકદમ લૂંટણી લૂંટ થોડી ચાલે યાર.
રાતે દસ દસ બાર બાર વાગે મેમો આપે કેવડિયા.
કવર કરી નાખો ફટાફટ.
અમે કહીએ છીએ ડ્રાઈવ ડ્રાઈવ કરીએ, પણ પેલા બુટલેગરોની કરીએ, પછી ખાણ ખનીજની કરીએ, માટી ચોરીની કરીએ, બરોબર ને?
કેવડિયાની ચોરીનો હજી કોઈ જવાબ નહીં ના મળ્યો તમને.
તો પછી યાર આટલી બધી બિચારો ગરીબ માણસ દવાખાને જતો
અને કેવડિયામાં ચોરી થાય છે
આગળ
એટલે ના
તો તમે પકડી નહીં શકતા.
જતા રહો, આગળ જતા રહો, હટી જાઓ અહીંયા.
નિયમ કાયદેસર પોલીસ વાળા
આગળ આગળ આગળ, અહીંયા કોઈ નહીં.
આગળ એક તો રોજગારી નથી, માણસ માણસ જેમ તેમ મજૂરી કરીને જીવે છે, એમને બી આટલી બધી લૂંટ.
હમ તમે પછી ભાઈ ધક્કા મૂકી ના કરો, ધક્કા મૂકી ના કરો.
આજે આખી નર્મદાની પોલીસ ડ્યુટી પર દંડ ઉઘરાવવામાં પડેલી છે.
જેટલા માણસો ત્યાં આવી શકે એટલા માણસો આપની રીતે લઈ
પૈસા ભેગા કરી કરીને કોને આપો તમે?
ચાલો, આપણે કોન્ફરન્સ રૂમમાં દસ આવે, પંદર આવે, વીસ આવે, મેન મેન આગેવાનો બીજા લોકો અહીંયા ઉભા રહો.
ઉભા રહો. બાકીના સાથ સહકાર આપો.
એસપી સાહેબ ત્યાં બોલાવે છે કોન્ફરન્સ હોલમાં જેટલા હમાય એટલાને સાહેબ મીડિયા વાળાને બી લઈ લેજો, કાલે ઉઠીને અમારા પર આક્ષેપ
મેન મેન આગેવાનો બધાને આવી જાય.
બધી મીડિયા અમને જોઈએ તો જ અમે આવશું અંદર.
થાય. આવો મેન મેન બેનો તમે જતા રહો પેલા.
દિલીપભાઈ પાડે આવો ને. હા દિલીપભાઈ,
બહેનો જતા રહો.
ચલો.
મિત્રો, બધા છે ને શાંતિથી ઉભા રહેજો. મેન મેન આગેવાનો જે કઈ હમા હે તેને જવા દો, મીડિયા વાળાને જવા દો, મીડિયા વાળા.
આનંદભાઈ હટી જજો.
ધક્કા મુક્કી ના કરતા, મેન મેન આગેવાન. વિક્રમભાઈ
અમારો ફોન એક મિનિટ.
માટે જાય છે, મજૂરી માટે જતો હોય, પોતાનું ઘર બાર ચલાવવા, કોઈ કોલેજમાં જતા હોય, કોઈ વળી જાનમાં જતા હોય, લગ્નમાં ચાંદલો કરવા જતા હોય, કોઈ ખેડૂત પાણી વાળવા જતો હોય. તો આ નર્મદા જિલ્લો ગ્રામ્ય વિસ્તાર હોવા છતાં ઘણી જગ્યાએ ચેકપોસ્ટો બનાવીને નર્મદા પોલીસ દ્વારા એને દંડ ફટકારવામાં આવે. આપણે કે કોઈ પીધેલો હોય, હેલ્મેટ નહીં પહેરે, એને દંડ આપો, અમને કોઈ વાંધો નથી. પણ બિચારો મજૂરીએ જતો હોય, એ સાંજે પાંચસો રૂપિયા ઘર કમાઈને ઘર ચલાવવા માટે આવતો હોય, એને બી ઉભા રહીને દંડ ફટકારવામાં આવે. દંડના મહિન મંથલી અમે રિપોર્ટ જોઈએ તો કરોડોમાં દંડ ઉઘરાવવામાં આવ્યો. તો નર્મદામાં તો કેવી એટલી રોજગારી છે કે કેવા એટલા માલદાર છે તો આટલો બધો દંડ ઉઘરાવવામાં આવે અને નાના માણસોને ટાર્ગેટ કરવામાં આવશે. વીઆઈપી લોકો કેવડિયા આવે છે એને કોઈ પૂછતું નથી, પણ દેવમોગરા ખાતે દર્શનાર્થે આવે એની ઇકો બી મૂકી દેવામાં આવે, ફેમિલી હોય એને બી જેલમાં નાખવામાં આવે, ફોર વ્હીલ બી મૂકી દેવામાં આવે. તો આ ક્યાંનો ન્યાય છે? એટલે આપણે આજે પોલીસ અધિક્ષકને ધ્યાન દોર્યું છે કે આ પોલીસની હેરાનગતિ અટકાવવામાં આવે. અને આ રેગ્યુલર દંડ તો આટલો થાય જ છે, પણ કેટલી એ પોલીસ તોડબાજી પણ ઘણી કરે છે. તો અમને કોઈ ચેકપોસ્ટ ગામમાં જોઈતા નથી. તમે બોર્ડર પર ચેકપોસ્ટ બનાવો, બોડી કેમેરા હાથે ચેક કરો, અમને કોઈ વાંધો નથી. એક રજૂઆત હતી. બીજી રજૂઆત કે ઉમરવા ગામે જે એસબી કન્સ્ટ્રક્શનના નામે જે કોન્ટ્રાક્ટ આવ્યા છે ભાવનગર રાજકોટ બાજુથી, એણે ઉમરવા ગામના લોકો રજૂઆત લઈને આવ્યા છે. તો ગામમાં કોઈને પૂછ્યા વગર, રોયલ્ટી વગર પૈસા એક લાગે છે, કોઈ પણ રેતી કંકર નીકળે એની રોયલ્ટી ગ્રામ પંચાયતને જમા કરવી પડે, સરકારને જમા કરવી પડે. એટલી બધી મંટોળું ત્યાં ખોદી નાખ્યું, એના પ્રોજેક્ટમાં નાખ્યું, અઢાર કરોડનું મંટોળું ખોદી નાખ્યું. અને જે વાત કરે છે કે અમે નિગમની, ભાઈ નિગમનું ના ચાલે, આ પૈસા એક અનુસૂચિ પાંચ વિસ્તાર છે. ત્યારે ગામ લોકોએ ચાર ટ્રકો અને એક પોકલેન પોલીસને હોપી અને પોલીસે રાતે રાત એને છોડી દીધા. તો કહેવાનો મતલબ બધી પોલીસ આવું નથી કરતી. એસી ટકા પોલીસ નિષ્ઠાવાન છે, પોતાની જવાબદારી ઈમાનદારી સાથે નોકરી કરે છે, પણ વીસ ટકા લોકો એવા છે જે બુટલેગરો સાથે સાંઠગાંઠ રાખે, જમીન માફિયા સાથે સાંઠગાંઠ રાખે, રેતી માફિયા સાથે સાંઠગાંઠ રાખે અને રાતોરાત લાખોપતિ અને સંપત્તિ વસાવવામાં પડ્યા છે. જો નર્મદા પોલીસને કંટ્રોલમાં નહીં લેવામાં આવે, અમારા નાના નાના લોકોને, દેવમોગરા આવતા લોકોને જો હેરાન કરવામાં આવશે તો દિન દસ પછી કેવડિયા કાં તો દેવમોગરા ખાતે મોટું આંદોલન કરીશું અને તે દિવસે હજારોની સંખ્યામાં આપણે ભેગા થઈશું. તૈયાર છો ને બધા?
તે દિવસે કેવડિયા આંદોલન થશે બહુ મોટું. અને એ દિવસે આજે તો આપણે ડેડિયાપાડા, સાગબારા આજુબાજુના તાલુકામાંથી જ છે. એ દિવસે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતના તમામ લોકોને બોલાવીશું. કેમ કે આસ્થાની દેવીને ત્યાં મહારાષ્ટ્રના લોકો પણ આવે છે અને મધ્યપ્રદેશના લોકો પણ આવે છે, એમને પણ ખૂબ હેરાન પરેશાન છે. ત્યારે કુળદેવી યામોગીને બચાવવા માટે આવનારા દિવસોમાં આનાથી પણ મોટું આંદોલન કરવું પડે છે, કરીશું. જ્યાં પણ રોકે છે અમે પૂછીએ, ભાઈ કેમ રોકો છો? તો જમાદારો કે પીએસઆઈ કે કે ઉપરથી સરકારનો આદેશ છે. તો ભારતીય જનતા પાર્ટીને પણ કહેવા માંગીએ છીએ, શું તમારી સરકારમાં પૈસા નથી તો તમારા તાઇફાવ કરવા માટે લોકો પર દંડ ઉઘરાવો, પોલીસને સૂચના આપો, ટાર્ગેટ આપો. એટલે આ ભારતીય જનતા પાર્ટીને પણ આપણે ઈંટનો જવાબ પથ્થરથી આપવો પડશે. એમના તાઇફાઓ કરવા માટે સામાન્ય લોકો પર દંડ ઉઘરાવે તો કઈ રીતના ચાલશે? કોરોનામાં બે વર્ષ આપણે હેરાન થયા અને હમણાં પાછી આટલી બધી હેરાનગતિ. એટલે દિન દસમાં જો આ ચેકપોસ્ટો પર થતી હેરાનગતિ બંધ નહીં થાય તો કેવડિયા અથવા તો દેવમોગરા બે જગ્યા પર આહવાન થશે અને આહવાન કરીને લોકો ભેગા કરીશું. અમારા કાર્યક્રમ આજે તમે જોયું, આપણો કાર્યક્રમ હોય ત્યારે એ લોકો આપણને કે પરમિશન જોઈએ. અલા ભાઈ, રજૂઆતમાં અમારે શું પરમિશનની જરૂર છે? અમારા અધિકાર છે. બીજાના અહીંયા વરઘોડાઓ નીકળે ત્યારે પોલીસ બંદોબસ્ત આપે અને આપણે આવવાનું હોય ત્યારે દસ નાકા પાડે અને ત્યાં આપણે જીબાજોડી કરીને અહીંયા આવવાનું. એટલે કેવડિયામાં પણ પ્રોગ્રામો કરવાના થશે. ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના લોકોને આહવાન કરીશું. અગર આ લોકો પરમિશન આપે કે નહીં આપે, અગર નહીં આપશે તો બી કાર્યક્રમ થશે. જો આમાંથી લોકોને છુટકારો નહીં આપે, એસબી કન્સ્ટ્રક્શન પર કાયદેસરની કાર્યવાહી નહીં થાય, કેવડિયાના જે રોજગારો છે એના પર ન્યાય નહીં થાય, તો આવનારા દિવસો માટે આંદોલન માટે આપણે તૈયાર રહેવું પડશે. તૈયાર છો ને બધા?
तुम आगे बढ़ो,
હમ તુમ્હારે સાથ હૈ.
चैतर भाई तुम आगे बढ़ो।
બીજું, હમ તુમ્હારે સાથ હૈ. આવનારા દિવસોમાં નર્મદા ડેમના નામે આખા ગુજરાતમાં સરકાર બને, દેશમાં સરકાર બને છે. નર્મદાનું પાણી ઉત્તર ગુજરાતમાં એકસો ને પંદર તળાવમાં ભરવા માટે હમણાં લઈ જાય છે. નર્મદાનું પાણી કચ્છ સુધી તેર જિલ્લામાં લઈ જવાની હમણાં બજેટમાં જોગવાઈ કરી છે, પણ આ વિસ્તારના ખેડૂતોને આપવાની જોગવાઈ નથી. આજે આપણે પીવાના પાણીના ફાફા પડે છે. ત્યારે સાથીઓ, હમણાં મે મહિનામાં ખૂબ પીવાના પાણીની તંગી સર્જાશે, ત્યારે પણ આપણે આ સરકારને કેટલી વાર રજૂઆત કરી છે પણ નથી આપતા. ત્યારે નર્મદા પાણી આપવા જો સરકાર સંમત ન થાય તે દિવસે નર્મદા નેર રોકવાની ફરજ પડશે, તો આપણે બધાએ જવું પડશે. તૈયાર છો? આજે તમારા વતી અમે રજૂઆત કરી છે, તમે બધા આવ્યા, સહકારમાં બધાનો ખૂબ ખૂબ આભાર. આવનારા દિવસોમાં જ્યાં પણ કોઈ સાથે અન્યાય થાય, અત્યાચાર થાય, આવા બહારના કોન્ટ્રાક્ટો આવીને બેફામ માટી ખોદી ખાય, રેતી લઈ જાય, એમની સામે પણ ઉતરવું પડશે. તો આપણે તૈયાર છો? બધા ઉતરવું પડશે.